વલસાડ જિલ્લાના કપરાડા મથકના મૂળ ગામ તાડપાડા ફળિયા અને શાલધહાડ ફળિયામાં લગભગ વીસ વર્ષથી પાકા રસ્તાથી લોકો વંચિત છે. કપરાડા ગ્રુપ ગ્રામ પંચાયતના તાડપાડા ફળિયા અને શાલધહાડ ફળિયામાં આજ દિન સુધી પાકો રસ્તો ન હોવાને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ બે ફળિયા મળીને કુલ નવસોથી વધુ તો મતદાતાઓની સંખ્યા અને ગામ લોકોના જણાવ્યા અનુસાર કોઈ વ્યક્તિ જો બીમાર પડી જાય તો ત્યાં ઇમરજન્સી એકસો આઠ પણ જઈ શકતી નથી. એવામાં લોકો મજબૂરીમાં લાકડાને જોડું બાંધીને ત્રણ કિલોમીટર સુધી ચાલતા જવા મજબૂર બન્યા છે. ગામના યુવાનો મનુ ઘટકા, સંદીપ ઘટકા, પ્રવીણ ઘટકા અને સનુ ઘટકા વગેરે લોકોમાં માંગ જવા ઉઠવા પામે છે કે જલ્દી રસ્તાનું નવું કામ શરૂ કરવામાં આવે.
સર, આપણું નામ શું છે ને ગામ?
સનીભાઈ દેભાઈ ગટકા, કપરાડા.
શું સમસ્યા છે આપણે?
આ રસ્તાનું કોઈ ઈલાજ નથી કરતા સરપંચ લોકો. કહીને જાય છે, પાછા ફરી નહીં આવે.
હા, કેટલા સમયથી આ રસ્તો એવો છે?
આ પચીસેક વર્ષ થઈ ગયા,
સર સરપંચને કોઈ રજૂઆત કરવામાં આવી છે તમારા દ્વારા?
કહીને ગયા, કરતા નથી.
કોઈ લેખિતમાં ફરિયાદ?
નહીં.
લેખિતમાં આપેલી, લેખિતમાં કરેલી સરપંચને ડાયરેક્ટ.
લેખિતમાં ફરિયાદ થઈ ગઈ ને?
એને કીધું કે માટી મેટલ થઈ ગયા હમણાં, પછી પાકો થઈ જાય, પણ હજુ સુધી પાકો નહીં થયો. મતલબમાં
કુલ સંખ્યા કેટલી છે ગામની?
કુલ સંખ્યા અમારા ગામમાં ટોટલ નવસોની ઉપર છે.
નવસો ને.
હા, નવસો તો ખાલી વોટિંગ જ થાય, નાના છોકરા ગણે તો એ ચારસો પાંચસો થાય.
તો કોઈક બીમાર વગેરે પડી ગયો તો કેવી રીતના એને હોસ્પિટલ?
બીમાર તો અહીંથી તો પછી ઝોળી બાંધે લઈ જવા પડે ચાદરને.
ચાદરની
હમ ના, આટલું મોટું ફળિયું છે પણ એમાં પાણીની સુવિધા નથી કે કૂવો નથી હજુ સુધી. કૂવો બોલે પાસ કાગળ ઉપર, થયો નથી,
એટલે કોઈ બન્યો જ નથી.
નથી હજુ સુધી નથી. ને રસ્તો માટી મેટલ કે ત્યાં માટી ખોદીને જાય, પછી ચોમાસામાં આવું જ છે, આ છે એવું આ ખાડા
જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે એ લોકો માટે આમ સરખું કરી દે, પછી જે હશે તેવું જ.
બરાબર.
અમે ઝરણાનું પાણી પીએ છીએ. જ્યારે વધારે વરસાદ આવે ને, પૂર આવે ત્યારે અમે નહેરનું પાણી પીએ, એટલી તકલીફ
હા,
નળિયાનો.
પડીએ. ના કૂવો ના બોરિંગ.
શું કહેશો તમે?
તો સર, અમારે આટલું જ કહેવાનું છે કે અમારી આ સુવિધા જો થઈ જાય ને તો અમારે લોકોને સારું એમ, અમારે આ જે અડચણ છે ને એ દૂર થઈ જાય એમ, કોઈ તકલીફ નહીં રહે.
હા,
આટલું જો થઈ જાય, અમારો રસ્તો થઈ જાય તો પછી રસ્તો એકવાર જો થયો તો બોર બી થાય. એ તો બોર તો અમે લોકો તો બી પોતાના પૈસાથી બી કરીશું, પણ એ એકવાર રસ્તો થઈ જાય ને તો બધું થઈ જાય અમારું એમ.
બરાબર. શું સરપંચ દ્વારા તમને કોઈક સાથ સહકાર મળે છે ખરો?
સરપંચનો કંઈ સાથ સહકાર નહીં મળે અમને.
આજ સુધી સરપંચનો સાથ સહકાર રહેતે તો બધું થઈ ગયેલું રહેતે.
બરાબર.
હમણાં જેને સરપંચનો સાથ સહકાર છે એના તો ઘેર ઘેરે બોર છે, કૂવો છે.
હા,
તો અમારે અહીંયા આજ સુધી એક કૂવો કે એક બોર કેમ નથી?
આ ફળિયાનું શું નામ છે?
આ મૂળ ગામ સાલદાળ ફળિયું.
બરાબર. તમારી શું શું માંગ છે હમણાં?
હમણાં તો આપણે તો રોડ બની જાય ને કૂવાની માંગ, બે વસ્તુ થાય તો સારુંમાં સારું.
બરાબર.
મેન પ્રોબ્લેમ રસ્તાની, ચોમાસામાં બહુ તકલીફ થાય ને કૂવાનું બી એ જ છે, ચોમાસામાં જ તકલીફ.
ને પોસેમ ભણાઈ જાત ને તે ખાડી ઉતरून જાત એટલે તેની सांगून जात.
ઉનાળો સિઝન હોય ને તો જો આપણે ઝરણાનું તો પીએ પાણી તો, પણ તે ચોમાસામાં બધું ખરાબ પાણી આવે.
હા,
પાણી પુરવઠાની યોજનાનું પાણી મળતું છે કે નહીં?
નથી પાણી પુરવઠાના ખાલી પાઇપ લાખેલા છે, હજુ સુધી નળ બી નહીં રાખેલા.
અને અસ્ટોલ યોજના વાળું,
એ ચસ્ટો જોતવાળા નળ બી નથી લાખેલા.
અસ્ટોલ જૂથનું નળ નથી?
નથી નથી પાણી પુરવઠાનું અમારા આખા ગામમાં નથી મળતું પાણી.
બરાબર
ટાંકી છે ખાલી.
બરાબર.
ખાડી ઉતरून પોસેન જાત ને તેની सांगून દે.
એટલે અહીંયા તો હજુ પિચિંગ બી નથી.
કાંઈ.
ચોમાસામાં ભણવા જાય છોકરા તો ખાડી ઉતરીને જવા પડે, બહુ પાણી વધી જાય.
બહુ પાણી વરસાદ જો આવે ને તો પૂર બહુ બધા આવે એમ, એટલે ઉતરાય બી નહીં.
હા.
ચેક ડેમ છે પણ નાનલું, એના ચેક ડેમ પરથી બી પાણી જાય એટલે ઉતરાય નહીં એમ. ચેક ડેમ છે નાનલું એટલે ઉતરાય નહીં. એટલે ભણવા જાય, કોઈ બી કંઈ કામ રહે ને કપરાણામાં તો ચાલતો હોય, પણ એને કંઈ પૂર બી પડે નદીમાં એટલે તો બે દિવસ તો નીકળાય નહીં બી નહીં ઘેરથી. આટલો બધો વરસાદ પડે તો પછી ઘેરથી નીકળાય નહીં બહાર એમ.